ધાનેરામાં આજે પંદરમી ઓગસ્ટ નિમિત્તે ધાનેરા પોલીસ સ્ટેશન દ્વારા ભવ્ય તિરંગા યાત્રા નીકાળવામાં આવી. ધાનેરામાં આજે પંદરમી ઓગસ્ટ નિમિત્તે ધાનેરા પોલીસ સ્ટેશન દ્વારા ભવ્ય તિરંગા યાત્રા નીકાળવામાં આવી હતી. સમગ્ર પોલીસ સ્ટાફ તેમજ કોલેજના વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને ગામ લોકો પણ તિરંગા યાત્રામાં જોડાયા હતા અને તિરંગા યાત્રામાં જોડાયેલાના હાથમાં તિરંગો અને ભારત માતા કી જયના થી ધાનેરા ગુંજી ઉઠ્યું હતું. ધાનેરામાં દરેક વિસ્તારના સોસાયટીના લોકોએ તિરંગા યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. તેમજ ધાનેરા પોલીસ સ્ટેશનના પીઆઈ એટી પટેલ દ્વારા દેશભક્તિ, રાષ્ટ્રભક્તિ અને ધાર્મિક પ્રવૃત્તિને લઈ અનેક કાર્યક્રમ કરતા હોય છે, જેને લઈ ધાનેરાના ગ્રામજનો પણ પટેલ સાહેબને ખૂબ જ સહયોગ કરે છે. આજે ધાનેરામાં પ્રથમ વાર મોટી સંખ્યામાં દરેકના હાથમાં તિરંગા સાથે ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી. આ તિરંગા યાત્રા ધાનેરાના તમામ જાહેર માર્ગો, સોસાયટીમાં ફરી હતી અને ધાનેરામાં દરેક વ્યક્તિએ, હિન્દુ હોય કે મુસલમાન, તમામે તિરંગા યાત્રાનું ફૂલોથી ભવ્ય સ્વાગત કર્યું હતું અને આજે ધાનેરામાં દેશભક્તિનો માહોલ છવાયો હતો. ભારત માતા કી જય અને વંદે માતરમના નાદથી ધાનેરાના તમામ રસ્તાઓ ગુંજી ઉઠ્યા હતા અને ફટાકડા ફોડીને પણ લોકોએ તિરંગા યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું.